અંકલેશ્વર નવી દેવી ગામના ઉમેશભાઈ રમેશભાઈ વસાવા ફુલહારનો ધંધો કરી રહ્યા હતા અને પિતાને અન્ય મિત્રને લઈને આવું છું કહી નીકળ્યા બાદ અચાનક નર્મદા નદી કિનારે પહોંચી ગયા હતા અને ગાડી કિનારે મૂકી નદી કિનારે બેઠો હતો અને પરિવાર અને મિત્રો અને પત્ની જોડે ફોન ઉપર વાત કર્યા બાદ ફોન ગાડી કિનારેથી લઈ જવા જણાવ્યું હતું, જે બાદ તે અચાનક નર્મદા નદીમાં ઝંપલાવી દીધું હતું. દરમિયાન ફોન ઉપર ફોન આવતા નજીક બેઠેલા ઈસમો ફોન ઉઠાવી આ અંગે જાણ કરી હતી. શનિવારના રોજ બનેલી ઘટનામાં રવિવારના રોજ સાંજે અંકલેશ્વરના સરફુદ્દીન ગામ નજીક રેલવે બ્રિજ પાસેથી મળી આવ્યો હતો. પાલિકા ફાયર ટીમને પરિજનો સરફુદ્દીન ગામે પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો. યુવકના આપઘાત પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે, ત્યારે યુવક માનસિક અવસ્થાએ હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પંચનામા બાદ પોસ્ટમોર્ટમ અર્થ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. યુવકના અકાળે મૃત્યુથી તેની ત્રણ વર્ષની બાળકીએ પિતાના છત્રછાયા ગુમાવી દીધી હતી.